ગત રાત્રે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને જાણીતા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાના નેતૃત્વમાં સુરેન્દ્રનગર જિલ્લાના ભેટ ગામે ખેડૂત મિટિંગ યોજાઈ હતી, જેમાં આવનાર સમયમાં ખેડૂતોના સિંચાઈના પાણી સહિતના પ્રાણ પ્રશ્નોને લઈ મજબૂત સંગઠન બનાવી તમામ મોરચે લડવાનો ખેડૂતોએ સંકલ્પ કર્યો હતો. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે જગતનો તાત અનેક દશકોથી સિંચાઈનું પૂરતું પાણી ન મળવાથી હેરાન પરેશાન છે, તેમ છતાં પણ ભાજપ સરકાર તેમની વાત સાંભળવા જ તૈયાર નથી. આજે ફરી એકવાર હું ભાજપના ગામડે ગામડે વસતા ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત જીતનાર નેતાઓને વિનંતી કરવા માંગુ છું કે તમે હવે ફક્ત એકવાર ખેડૂતોનો પક્ષ લો અને સિંચાઈના પાણીના પ્રશ્નોને હલ કરવા માટે ખેડૂતોની મદદ કરો, તો હંમેશા અને તમારા આભારી રહીશું.
ક્યાંય કોઈ નોકરીએ જવાની જરૂર નથી. અમે માત્ર દસ વીઘા અમારી જમીન હોય એમાંથી હોનું પકવી શકવાની તાકાત અમારો ખેડૂત રાખે છે. ત્રણ સીઝન અમે લઈ શકીએ. બીજી વાત છે કે એમએસપી કાયદો બને, અમારા ખેડૂતને પૂરતો ભાવ મળે, અહીંયા સિંચાઈનું પાણી પહોંચે, માર્કેટિંગ યાર્ડમાં પૂરતો ભાવ મળે. અમારે બે બે હજાર રૂપિયાની સરકારની કોઈ જરૂર નથી. સરકારને જરૂર હોય તો અમારી પાસે ભીખ માંગે, અમે જગતના બાપ છીએ, સરકારને પૈસા આપીશું. બસ અમારા માટેની વ્યવસ્થા કરી આપો. જેવી રીતે તમે ઉદ્યોગપતિઓને આજે મોરબીની અંદર ગેસની લાઈન સરકારે પુગાડીને વ્યવસ્થા કરી દીધી ને, થાનગઢની અંદર ઉદ્યોગપતિઓને ત્યાં ગેસની લાઈન સરકારે પહોંચાડીને વ્યવસ્થા કરી દીધી. કારણ એટલું કે ઉદ્યોગપતિઓએ રજૂઆત કરી કે ભાઈ અમારું ઉત્પાદન વધે અને ઉત્પાદન ખર્ચ ઘટે એટલા માટે લાઈનની વ્યવસ્થા કરી દો નવી ટેકનોલોજી મુજબ. તો એ લોકોને ત્યાં ગેસની લાઈન આવે. અમે કહીએ છીએ કે અમારું ઉત્પાદન વધારવા માટે અમારા છોકરાને કોઈના કારખાને મજૂર ન બનવું પડે, અમારું ગામડું ન ભાગે, અમારો પરિવાર એક સાથે રહે.